નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. ત્રીસ વર્ષ સુધીમાં મેલડીની કૃપાથી આ ચાર રાશિઓ બનશે માલામાલ. મિત્રો, ભગવાન હનુમાનજી બાર રાશિઓમાંથી આ ચાર રાશિવાળાઓ પર ખૂબ વધુ પ્રસન્ન થઈ ગયા છે, જેનાથી હવે આ ચાર રાશિવાળાઓના જીવનમાં આવવાની છે ભગવાન હનુમાનજીની કૃપા અને માતા મેલડીની અપાર ખુશીઓ જ ખુશીઓ. ભગવાન હનુમાનજી હવે આ ચાર રાશિવાળાઓના જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટ દૂર કરવાના છે, જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. માતા મેલડીની કૃપા રહેવાની છે. આ ચાર ખુશ નસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેના પર ભગવાન હનુમાનજી અને માતા મેલડીની આજ રાતથી પૂરા ત્રીસ વર્ષ સુધી ધનની વર્ષા કરવાના છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ કઈ આ રાશિઓ છે જેમને ભાગ્યનો સાથ મળવાનો છે. તો મિત્રો, વીડિયો પૂરો જોજો અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મકર રાશિ. મકર રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન હનુમાનજીની કૃપા અને માતા મેલડીની કૃપા કૃપાથી તમારા માટે સમય હવે ખૂબ જ બહેતરીન થવાનો છે. તેથી તમને જણાવી દઈએ કે તમને ના માત્ર માન સન્માન મળશે, પરંતુ સમાજ દ્વારા તમારી ખૂબ તારીફ પણ કરવામાં આવશે. એના ઉપરાંત હવે તમને પોતાના જીવનમાં એવા નવા અવસરો મળવાના છે જેનાથી તમારા જીવનમાં સારો બદલાવ આવશે. મિત્રો, ભગવાન હનુમાનજીની કૃપા અને મેલડીમાની કૃપા તમારા પર બની રહી છે. એની સાથે તમને ખૂબ ધન લાભ પણ થશે. જ્યારે એક તરફ પરિવારમાં ખુશીઓનો માહોલ બની રહેશે, ત્યારે બીજી તરફ વેપારમાં વૃદ્ધિ થશે. મકર રાશિવાળાઓ, હવે તમને ચારેય તરફથી લાભ જ લાભ મળવાનો છે. હનુમાનજીની કૃપા અને મેલડીમાની કૃપા તમારા પર બની રહી છે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિ સાથે સાથે વેતન વૃદ્ધિના પણ પૂરા યોગ છે. મકર રાશિવાળાઓ, તમને જણાવી દઈએ કે હનુમાનજીની કૃપા કૃપાથી હવે તમારા માટે ધન પ્રાપ્તિના અનેક અવસરો પ્રાપ્ત થશે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સાથે સાથે તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ થશે અને ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન હનુમાનજીની કૃપાથી, મેલડીમાની કૃપાથી મકર રાશિવાળાઓ હવે તમારા જીવનમાં તમને અપાર ખુશીઓની પ્રાપ્તિ થશે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. મકર રાશિવાળાઓ, હનુમાનજીના આશીર્વાદથી હવે સમય તમારા પૂર્ણંત પક્ષમાં છે. મિત્રો, આ લિસ્ટમાં આગળની રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિવાળાઓને જણાવી દઈએ કે હવે ભગવાન હનુમાનજીની કૃપા અને મેલડીમાની કૃપાથી તમને ખૂબ જલ્દી કોઈ શુભ સંદેશ મળવાના યોગ બની રહ્યા છે. મિત્રો, તમારા દ્વારા કરવામાં આવેલી મહેનત હવે તમને ફાયદો પ્રાપ્ત થશે. તમને જણાવી દઈએ કે હનુમાનજીની કૃપાથી, મેલડીમાની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાંથી વધુ સારી થશે. તમારા રૂકેલા કાર્ય હવે સફળતાપૂર્વક બનશે. મિત્રો, સાથે મેળજોળ વધશે. સાથે સાથે તુલા રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે. તમને પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. તમારી મધુર વાણીની વહજથી તમારા તમામ કાર્ય પૂરા થશે. હનુમાનજીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેની વજહથી તમારી ધન સંબંધિત જે પણ પરેશાનીઓ છે તે તમામ પરેશાનીઓ દૂર થશે અને સાથે સાથે જે પણ કામ કાર્ય તમારા વર્ષો વર્ષોથી રૂકેલા હતા તે કાર્ય હવે તમારા સફળતાપૂર્વક પૂરા થશે. તમને જણાવી દઈએ, હનુમાનજીની કૃપા, મેલડીમાની વિશેષ કૃપા તુલા રાશિવાળાઓ તમારા પર બની રહી છે. તમે દિન દુર્ગી રાત ચોગીનું તરક્કી કરશો અને પોતાના જીવનમાં આગળ વધશો અને તમે પોતાની સફળતાઓના હવે ઝંડા ગાડી દેશો, જેનાથી દુનિયા તમારો જલવો જોશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં થાય કે હનુમાનજીના આશીર્વાદથી, મેલડીમાના આશીર્વાદથી હવે તમારા માટે આ સમય ખૂબ સારો સાબિત થવાનો છે. તો આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો. મિત્રો, બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા જાતકોને જણાવી દઈએ કે હનુમાનજીના આશીર્વાદ, મેલડીમાના આશીર્વાદ તમને ખૂબ જલ્દી કોઈ શુભ સંદેશ મળવાના યોગ બની રહ્યા છે.
તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો હવે તમને ફાયદો પ્રાપ્ત થશે. તમને જણાવી દઈએ કે મેલડીમાની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં વધુ સારી થશે. તમારા રોકાયેલા કાર્ય હવે સફળતાપૂર્વક બનશે. મિત્રો, સાથે મેળજોળ વધશે. સાથે સાથે વૃષભ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે. તમને લોકોને પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. તમારી મધુર વાણીની વજહથી તમારા તમામ કાર્ય હવે સફળતાપૂર્વક પૂરા થશે. મિત્રો, ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેથી જેને વજહથી તમારા ધન સંબંધિત જે પણ પરેશાનીઓ છે તે તમામ પરેશાનીઓ દૂર થશે અને સાથે સાથે જે પણ કાર્ય તમારા વર્ષોથી રોકેલા હતા તે કાર્ય હવે તમારા સફળતાપૂર્વક પૂરા થશે. તમને જણાવી દઈએ કે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા વૃષભ રાશિવાળાઓ તમારા પર બની રહી છે. મેલડીમાની કૃપા તમારા ઉપર બની રહી છે. તમે દિન દુર્ગી અને રાત ચોગીનું તરકી કરશો અને પોતાના જીવનમાં આગળ વધશો. તમે પોતાની સફળતાઓના હવે ઝંડા ગાડી દેશો, જેનાથી દુનિયા તમારો જલવો જોશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી, મેલડીમાના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો. આગળની રાશિ છે મિત્રો કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે સંકટ મોચન હનુમાનજી મહારાજની કૃપા અને મેલડીમાની કૃપાથી તમને આ સમયમાં અતિ શુભ સંદેશ મળવાનો છે. શુભ સંદેશ મળવાના યોગ છે. તમારા માટે તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો તમને ફાયદો પ્રાપ્ત થશે. તમારી આર્થિક સ્થિતિ પહેલાંથી વધુ સારી થશે. સાથે સાથે તમારા રોકાયેલા કાર્ય સફળતાપૂર્વક બનશે. દિન દોગીની રાત ચોગીની તરકી કરશો. વેપારમાં વૃદ્ધિ થશે. સાથે સાથે તમને જણાવી દઈએ કે કુંભ રાશિવાળાઓ તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. જીવનસાથી તમને પૂરો સાથ મળશે. તમારી મધુર વાણીની વજહથી તમારા તમામ કાર્ય પૂરા થશે. જો તમે મહેનત કરી રહ્યા છો તો બે હજાર છવ્વીસમાં તમારું જે સપનું છે તે સપનું પણ પૂરું થવાનું છે. મા મેલડીની કૃપાથી તમારા જે કાર્ય રોકાયેલા છે તે કાર્ય પૂરા થવાના છે. તમારા જે સરકારી કામકાજ અટવાયેલા પડ્યા છે તેમાં પણ તમને ફાયદો થશે અને વર્ષોથી કોઈ જૂની બીમારી કુંભ રાશિના જાતકો માટે ચાલી રહી હતી તો તેમાં પણ રાહત મળશે અને તમારા જીવનમાં હવે સુખના દિવસો શરૂ થવાના છે. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ, તમા આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. અમારી ચેનલ કોઈ પ્રૂફ કરતી નથી. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.